Vadodara નો પરિવાર સાત તારીખના રોજ સિક્કિમના લાચુંગમાં ફરવા ગયો હતો. સાત તારીખના રોજ નવ જેટલા લોકો સિક્કિમ ફરવા ગયા હતા અને આ દરમિયાન જ સિક્કિમમાં અચાનક જ વાતાવરણમાં પલટો આવતા ત્યાં ભૂસ્ખલનની સ્થિતિ સર્જાઈ હતી અને આ દરમિયાન જ જે રાણા પરિવાર ત્યાં ફરવા ગયો હતો તે સંપર્ક વિહોણા થઈ ગયા છે. ત્યારે પરિવારમાં રહેતો તેમનો જે પરિવાર છે તેમના દ્વારા તેમની સાથે સંપર્ક થાય અને તેમના વહેલામાં વહેલી તકે Vadodara પરત લઈ આવવામાં આવે તેવી તેમના દ્વારા માંગ કરવામાં આવી છે. રાણા પરિવારના નવ સભ્યો સાત જૂનના રોજ પાર્થ ટ્રાવેલ્સમાંથી સિક્કિમ ફરવા ગયા હતા. ત્યાં પહોંચ્યા બાદ સિક્કિમના લાચુંગમાં વાદળ ફાટ્યું હતું અને ભૂસ્ખલન સર્જાયું હતું, જેમાં અસંખ્ય પરિવારો ફસાયા હતા અને તેવામાં લાચુંગમાં ગયેલા રાણા પરિવારના સભ્યો Vadodara રહેતા પરિજનોથી સંપર્ક વિહોણા બન્યા હતા. વીતેલા બે દિવસથી રાણા પરિવારના સભ્યોનો કોઈ સંપર્ક થઈ શક્યો નથી, જેને લઈને પરિવારના Vadodara સમાજ સ્વાતિ સોસાયટીમાં રહેતા રમેશચંદ્ર રાણા ચિંતિત થયા હતા. જણાવ્યા અનુસાર ફરવા ગયેલા પરિવારના સભ્યો આજે હવાઈ મારફતે Vadodara આવવાના હતા, પરંતુ વીતેલા બે દિવસથી તેઓ સંપર્ક થઈ શક્યો નથી. ફરવા ગયેલા સભ્યોમાં રામચંદ્રભાઈના બે મોટા બહેન, એક નાનો ભાઈ અને તેમના પરિવારનો સમાવેશ થાય છે. તેમણે સરકાર પાસે તમામને સહી સલામત Vadodara લાવવા માટે માંગ કરી છે.
સાત દિવસ પહેલાં સાત તારીખના અમારા પરિવારના લોકો ગયા છે અને ટોટલ નવ જણ અમારા પરિવારના સિક્કિમ લાચુંગમાં ફરવા ગયા છે.
શું સ્થિતિ?
ચાર ચાર દિવસ પહેલાં અમારે છેલ્લી વાત થઈ હતી અને જ્યારે આ ભૂસ્ખલન થયું ત્યાર પછી છેલ્લા ત્રણ દિવસથી અમારે કોઈ એ લોકોનો કોન્ટેક્ટ છે નહીં અને અમે એમને બહુ પ્રયત્ન કરીએ છીએ સંપર્ક કરવાનો, પણ અમારે કોઈ જાતનો કોન્ટેક્ટ થતો નથી.
કેટલી ચિંતા થઈ છે?
ઘણી ચિંતા થાય છે. આખો પરિવારના નવ સભ્ય જો બહાર હોય અને એમનો કોઈ કોન્ટેક્ટ ના હોય એટલે ઘરની પરિસ્થિતિ અઘરી છે.
સરકારને શું રજૂઆત કરશો, શું માંગ કરશો?
સરકાર છે, પ્રશાસનને અમે એવી માંગણી કરીએ છીએ કે કંઈક એ લોકોને મદદ ત્યાં મળે તો અમારો પરિવાર આખો ઘરે પાછો આવે અને સહી સલામત આવે, એ રીતની અમારી માંગ છે.
નામ તમારું?
મારું નામ રામચંદ્રભાઈ કાલિદાસ રાણા.